દુલસાડ ગામે ફરીવાર દીપડાનો આતંક, ગ્રામજનોમાં ભયનો માહોલ, વન વિભાગે પાંજરું ગોઠવ્યું. દુલસાડ કેવડા ફળિયાના રહેવાસી કિરણભાઈ છોટુભાઈ પટેલના ઘરના કોઢારામાં બાંધેલા બકરું રાત્રિના સમયે દીપડો ઉપાડી ગયો હતો. ઘરથી પાંચસો મીટર દૂર ઘસડી લઈ ગયો હતો. દુલસાડ ગામે કેટલા મહિનાથી આતંક મચાવી રહ્યો છે દીપડો, જેના કારણે ગ્રામજનોનું રાત્રિના સમયે બહાર નીકળવાનું ટાળવું પડતું હોય છે. દુલસાડના અનેક વિસ્તારોમાં દીપડા દેખાયા હોવાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. તો દીપડાએ અલગ અલગ વિસ્તારમાં શ્વાન, ગાય તેમજ બકરાનો શિકાર પણ કર્યો હતો, જેના કારણે ગ્રામજનો ત્રાસી ગયા છે. અને થોડા દિવસો અગાઉ દીપડો સ્મશાન ભૂમિ પાસે પાણીની ટાંકી પાસે આરામ ફરમાવતો હોય તેવો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જોકે દીપડાની દહેશતના કારણે ગામના આગેવાન દિલીપભાઈ પટેલે ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને કરી હતી. ફોરેસ્ટ વિભાગે આખરે દીપડાને પકડવા માટે દુલસાડના કેવડા ફળિયામાં પાંજરું.